અરે શું સંતોએ વાણી તમને મને એક વાણી રૂપી માર્ગ બતાવ્યા છે. આ રામાયણ, ગીતા, ભાગવત. હું તો બેનો દીકરીઓને ખાસ કહું, જો કે અમુકને મારી વાતો કડવી લાગે પણ ન બોલાવે મારે ક્યાં ફેર પડવાનો હતો. નકર હું તો બેનો દીકરીઓને ખાસ કહું, તમે તો એક શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે. પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો છે કોઈને કીધા જેવું નથી રામ. આપણે તો હજી સારું છે. હું તો આખું હિન્દુસ્તાન રખડીને બેઠો, ખટારો મેં 20 વર્ષ હાંક્યો ને, દિલ્હી ને કલકત્તા ને મદ્રાસ ને કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. પણ આપણને નક્કી ન થાય કે આ બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે છે. બોલો, એવી ફેશને આંટો લીધો. અરે રામનું નામ લ્યો, રામનું નામ. દેહના પ્રદર્શન હોય, ભગવાને આપ્યું હોય ખાઓ પીઓ વાપરો મોજ કરો હરો ફરો, પણ દેહના પ્રદર્શન. આ રામાયણ છે ને, રામાયણ એ તમને મને એક માર્ગ બતાવવા માટેનો ગ્રંથ છે. સીતાજી એક લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું હરણ થાય, રામાયણ કહે છે. સીતાજી બાપુ રાવણ માથે આમ દ્રષ્ટિ કરે ને તો રાવણને બાળીને ભસ્મ કરી દે. ઈ દીકરી હતી, ઈ શક્તિ હતી. પણ તમને મને માર્ગ બતાવ્યો છે કે આ દુનિયામાં આખી દુનિયાને લક્ષ્મણ રેખા હોય, બાપને હોય, દીકરાને હોય, માને હોય, વહુને હોય, દીકરીને હોય, બધાને હોય. જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે. જે બાપુ બાપની એ બાપુ રેખા હોય, જુવાન દીકરા હોય, વહુ હોય અને દોઢ દોઢ મણની જોખવા માંડો તો ઊંસા કરીને પડતા મૂકે છોકરા, ગઢા હાડકા હાજા થાય. સમજી લેવાનું કે આ રેખા ટપી ગયા. મર્યાદા હોય, મારા રામ જીવન મળ્યું છે ને એની મર્યાદા હોય, પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા જ ન કહેવાય. કચ્છનો બારવટીયો જેસલ જાડેજો આ કાંઠે બારવટીયો હોય અને હામા કાંઠે બાપુ સતી તોરલ જેવા જો સદગુરુ મળી જાય અને હામા કાંઠે ગયા પછી બાપુ આમ તમે જોવો તો ખરા પીર થઈને પૂજાઈ ગયો. આપણે એટલા પાપી તો સહી નહીં. અને જાડેજો મધદરિયામાં હોળી આમ હિલોળા મારવા માંડીને ત્યાં રોવા માંડ્યો અને હારા હારા રોવાના છે. ઓલો જેથી ઉઘરાણી કરે ને તેથી દીકરા હશે ને બૈરા હશે ને ભાઈઓ હશે, કુટુંબ હશે, પણ છોડાવી કોઈ નહીં શકે. તેથી હારા હારા રોવાના. આ તમે જુઓ ને કોરોના આવ્યો ત્યારે લો હિલોળા સીડ્યા, તો એ તો તોરલ જેવું કોઈક હારે હોય તો કાંઠે પુગાડે ને. બધા એકલા ઠેકડા ભરતા હતા જ્યાં બહારના ભાવમાં. પૈસાના ડટ્ટા હતા, ગાડીઓ હતી, ડોક્ટર હતા, ઓક્સિજન હતા, પણ બચાવી ન હોય ગયા. આટલી જ વાર છે રામ. ઈ જેસલ બાપુ તોરલ પાસે રોવા માંડ્યો ને ચારે બાજુ નજર કરી. એ મધદરિયામાં બરિયામાં કઈ પોગ્યા નહોતા અને અહીંયા કઈ પોગે ને તરત ગાતા આવડી જાય એવું હોય નહીં. આ તો તમને મને બતાવવા હાટું બધું આ કવિઓની કલ્પના છે. હવે આન પાસે એક ગાન બે કટકા હોય ને અડધા દરિયા પોગે તો ભજન ગાતા શીખી જાય.
એવું નથી, પણ મહાપુરુષે તમને મને શાન કરી છે કે આ સંસારનો સાગર છે ને, આમાં આપણા બધાના હોડા હાલ્યા જાય છે. પણ બાપુ તમારો સમય જેથી પાક છે ને તેથી સતી તોરલ જેવો જો સથવારો હોય તો જ કાંઠે પૂગશે. બાકી બાપુ કાંઈક ગલોટિયા ખાઈ ગયા, કોઈની તાકાત નથી કે આમાંથી હું તમે બચી શકી. રામ કચ્છનો બારવટીયો એક સતી તોરલ પાસે બરફની પાડ ઓગળે મીડો રોવા, તોરલ તોરલ હોડી હમણે બુડી જાય ને મરી જઈશું, મારે જીવવું છે. ત્યારે તોરલ કહે છે, જાડેજા તમે જેને માર્યા ને બધાને જીવવાનું હતું, પણ લોહીના ફુવારા ઉડે એમાં મજા આવતી હતી ને મરી જાઓ, વહેલું મોડું મરી તો જવાનું, દરિયામાં ધુબકો મારી દો. તમે વિચાર કરજો, જાડેજા હામું બાપુ હામું નજર ન કરાય, પણ એક બૈરું આમ લબલબાટ કરતું હતું ને જાડેજાના હાથમાં તલવાર ન નીકળી, નીકળે સામે મોત ઊભું હોય, દાંત નીકળે, દાંત કાઢવા હોય તો થાય. એ તો અહીંયા બધા બાયું સડે મારી નાખી, તોડી નાખી, આમ કરી કઈ થાય નહીં. રામ સમય સમયનું કામ કરે છે. ગાંડીવની પણસ પકડીને છૂટી મૂકે ને અર્જુન, તેથી કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજતા હતા. અને એનો એ અર્જુન હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો ને, તેથી ગાંડીવ ખંભામાં જ હતું તોય લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો. એમ તમારો ને મારો સમય ક્યારે વિયો જાય ખબર નહીં પડે. તોરલ તોરલ મને આવી ખબર નહોતી. તોરલ કે છે કે જાડેજા પાપના પોટલા દરિયામાં ફગાવી દો ને પુણ્ય કર્યું હતું યાદ કરો, હું તમારી ભેળી છું, મોજ કરો, નહીં બુડે, મજા કરો, હમણાં પુગાડી દઉં. મારો અલખ ધણી પુગાડશે, હું કામ ને રોવો છો? પણ આહુડા ન કાઢવા હોય ને તોય ધારું થઈ જાય. એ તો હાંકડીમાં આવ્યા પછી હનુમાન ચાલીસા ચાલુ થાય, એ નાભીમાંથી ચાલુ થાય. રોજ રોજ તમે બોલતા હોય એમાં કઈ હોય નહીં. એટલે મહાપુરુષો આ શ્વાસાની માળા કરવાનું કીધું છે. જો મહાપુરુષો એટલે કહે છે આ શ્વાસાની માળા, આ તો ઓલા લઈ લઈને બેઠા હોય એ માળાથી કઈ વળે નહીં. ફેરવતા હોય ફેરવજો, હું બંધ નથી કરાવી મારે, પણ આ માળાથી કઈ વળે નહીં. કારણ કે આ માળા છે ને આ હાથમાં ફરતી હોય ને વિચાર આપણા ઘોડા ચાઈ હાલતા હોય. વાડીએ જવું, ખેતર જવું હોય, માર્કેટે જવું, બકાલું લેવા જવું, વેચવા જવું, એટલે એ માળાનો કોઈ અર્થ નથી. પણ આ જે માળા જે આપણી હાલે છે ને, ત્યાં તમારું લક્ષ લાગે ને, તમારી સુરતા ચોંટી જાય ને, તો એ સમજી લેજો કે એ તમારા. અને અહીંયા સુરતા ચોંટે ને પછી વિચાર કોઈ ન આવે, છોકરાના, બૈરાના, ઘરના ધંધાના કોઈ વિચાર ન આવે. માળા ઈવડી કરવાની છે. ઈ મારા શ્વાસ હારે મારી સુરતા લાગે ને ઈ મારા, તમારા શ્વાસ હારે તમારી સુરતા લાગે એ તમારા, ઈને માળા કીધી છે. આ તો પછી બળદિયા જેવા હોય એને આમ ન હુજે ને એટલે આવી બનાવી માળા એવું કે આ ફેરવો. એ ગુરુ એને ચેલાને કીધું કે બેટા કંઈક માળા બાળા ફેરાય, તો ચેલો આંગળી ફરાવીને આમ મીડ્યો ફેરવવા. લો શું કરવું? પેલ જ નથી પાડ્યા આપણે. હું તો એમ કહું કે આપણા સંતાનને બાપુ આપણે પેલ પાડવા પડે. મારી દીકરી બાપુ ટૂંકા કપડાં પહેરીને બજારમાં નીકળતી હોય ત્યારે શું દુનિયા સુધારે? એને મારે સુધારવી પડે.
મારે મારા છોકરા હોય ને મંદિરે લઈ જવા હોય તો ગામ, મારા છોકરાને ગામ લઈ જાય મંદિરે. સાધુને સીતારામ કરતા શીખડાવવું તે ગામ શીખડાવે. આની માટે બાપુ આપણે પહેલ પાડવા પડે. પછી કે આ નથી કહેતા, આ પેલા હારો હતો બગડી ગયો. આ કપાતર હોય, એક ગામમાં કપાતર હોય ને, એની વાતો કરે કે આ પેલા હારો હતો બગડી ગયો. બગડી નથી ગયો, આ બગડેલો જ હતો, ઓળખવા મોડું કર્યું. કપાતર હોય એ કપાતર જ હોય, એમાં કાંઈ ન હોય. પણ મારો કહેવાનો અર્થ એ છે, ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું ન હોય, જેળ જખરા નીપજે જેની જનેતા. હું તો માયુને એટલા માટે કહું છું કે માં જો બાપુ જો સંસ્કારનું સિંચન કરે ને તો જ. હું એવું નથી કહેતો કે અત્યારે શિવાજીને મહારાણા ન જન્મે, ખોટી વાત છે, અત્યારે જન્મે, પણ એવી જનેતા જોઈએ. હું એટલે કહું, ઉદરમાં સંતાન હોય ને અને જન્મ થયા પહેલા રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો ને જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. આપણા ગ્રંથોની, આપણા શાસ્ત્રોની તાકાત જોવી હોય તો. પણ એ કરવું જ નથી કોઈને. વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. એક બેન ત્રીજી શેરીમાં ગયા ને, ત્યાં જઈને કે અમારી હાણસી આવી છે. એક બેન હતી ને, એને કીધું કે અમારી હાણસી આવી છે. ઓલી બેન મટી ગાળ્યું દેવા. એ કે આવડું મોટું ઘર લઈને બેઠા ને અમારા ઘરમાં હાણસી નહીં હોય. એ કે હરવા હરવા બોલો, મેં કૂતરાને સૂટી મારી હતી ને પાંખડું ગરી ગયું કૂતરાને પેટમાં, કૂતરું આવ્યું તમારી શેરીમાં. હવે સૂટી હાણસીયું મારીને કૂતરાને ફાંકા પાડે, એને પરજા ચેવી થાય. એ બટકું કૂતરાને નાખે, કૂતરાને જે ફાંકા પાડે એ કૂતરાને રોટલો નાખે. તો હવે અહીંયા કે શિવાજીને મહારાણા જન્મે. પછી કે છોકરો કીધું, અમુકને નથી એવડાય એમ કે છે કે ભગવાને અમને સંતાન નો આપ્યા, અમને સંતાન આપ્યા. અમુક અમુક એમ રોવે છે કે આના કરતા નો આપ્યા હોત તો સારું હતું. આપણે એમ કે ખરું આ આવે ફાયદો છે કે નો આવે ફાયદો છે. અમુક અમુક એમ રોવે છે કે અમારા દીકરા અમારી હાથ પેટીઓના બોલાવ્યા. અરે હું તો એમ કહું છું કે માને ને બાપને જાળવજો, જિંદગીમાં કંઈ નહીં કરવું પડે. મા બાપના છે ને કાળજા ઠારજો, જિંદગીમાં કોઈ દી મોડો દી ન ઉગે. ભલે તમે વાપરતા હોય, દાન પુણ્ય જે કાંઈ કરતા હોય કરજો, પણ મા બાપને નહીં હાચવો ને ક્યાંય ચોપડે નહીં ચડે. મા બાપ જેવા ભગવાન ને માતાજી ને પિતાજી ને બાપુ કાંઈ છે નહીં. આખી દુનિયા છે ને અંતરથી જો મારો દીકરો સુખી થાય, મારા દીકરાનો વ્યવહાર બરોબર હાલે એવી અંતરથી જો ચિંતા કોઈ કરતું હોય ને તો તમારા મા બાપ, બાકી હગો ભાઈએ રાજી નથી. માન બાપને જાળવજો, તમારું ગાડું કોઈ દી અટકે તો મને કહેજો. પછી મા બાપ જેવા હોય એવા, ભલે દારૂ પીતા હોય દારૂ પીતા હોય, એ ગાળું બોલતા હોય, જેવા હોય એવા, એ છે તો તમે છો. એના કર્મ એને ભોગવવાના છે, તમારા કર્મ તમારે કરવાના છે. બસ મુદ્દો આટલો જ છે, બીજું કાંઈ છે નહીં. અત્યારે આખી દુનિયા તમે જુઓ ને, આપણા ગઈઢા ભાઈ ખાવા ધાન નહોતું, રહેવા સારું મકાન નહોતું, પણ મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું એવું કોઈ બોલ્યું જ નહીં. અત્યારે મૂક્યાની જગ્યા નથી, પણ મા બાપ જ નથી પોહાતા. બોલો, પછી કે હું નડતું હશે, જાઓ ભુવા પાસે જોઈ દઈશ દાણા. કઈ ન નડે, તમે વાવેલું છે ઉગ્યું છે, બીજું શું નડે આમાં?
અમારે અહીંયા રામ ટેકરી અમે હતા બાપુની ત્યાં, અમે મંદિરે બેઠા હતા ને એક ભાઈને આમ હાલતા થયા ને મેં કીધું પણ રાતે સંતવાણીનો પ્રોગ્રામ છે, રોકાને? એ કે ના, મારે કે જ્યાં વગર હાલે એવું નથી. પણ મેં કીધું રોકાને મજા આવશે. કે ના, મારે નથી રોકાવું. પછી આમ હાલતો થયો ને પછી થોડાક આગળ જઈને પાછો આવ્યો. એટલે મેં કીધું કાં કેમ પાછો આવ્યો? એ કે બિલાડું આડું ઉતર્યું. તો મેં કીધું હવે તો કે હવે રોકાવું. મેં કીધું મારા દીકરા બિલાડાનું માને, મારું ન માને. એમણે મેં કીધું બિલાડાને તો પૂછવું હતું, તારા શકનથી એને વાંધો ન થયો ને કે એ હાથ સુધી રખડી જાય તો ઉંદરડું નહીં ચડે. અરે બધું હાલ્યું છે, તમે જોવો તો હારે દુનિયામાં. લગન હોય ને લગન તો બેનું છે ને, બેનું એમ કે કાળો હાડલો ન લેવાય, જણ હોય તો કે કાળું પેન્ટ ન લેવાય ને કાળા જોડા ન લેવાય, માથામાં કોક કોક ધોળા વાળ થયા હોય કે કાળો પીસડો મરાય ને કે ગઢો લાગી, એટલે અહીંયા આ નો નડે કાળું. અરે સગવડ તો જો, કંકોત્રી આવે ને લગ્નમાં, કંકોત્રી આવે ને એમાં કંકોત્રીમાં છેલ્લી લીટીમાં લખ્યું હોય તેમ જોજો કે નવ દંપતીને આશીર્વાદ આપવા માટે પધારજો. ગમે ત્યાંથી આપણી કંકોત્રી હજી તમારે લખેલું હોય, વાંચવું હોય તો વાંચી જોજો. આશીર્વાદ આપવા માટે પધારજો અમારા ઘરે લગ્નમાં નવ દંપતીને આશીર્વાદ આપવા માટે. કોઈ આશીર્વાદ આપ્યા હોય મને આમાં ઊંચો હાથ કરો તો એ લખ્યું ખોટું આપણે માનવાનું. અહીંયા આવ્યા ભેગા કે પંઠો ચીનપા પંઠો, પંઠા આટલું આંટા દ્યો છો, ખાવા સિવાય કાંઈ નહીં. પતિ પત્ની જ્યારે દીકરા દીકરીના એ લગ્ન હોય ને માયરાની માલિકોર બાપુ, ત્યારે ફેરા ફરી અને પછી બાપુ ગોર મહારાજ હાકલ કરે કે મંડપ મધ્યે વરકન્યાને હાથગણું કરવાનો સમય થયો છે ને એ વખતે આપણે હાથગણું કરાવવા જાય દીકરાને દીકરીને જેને કરાવતો હોય ને, પણ એ વખતે બાપુ આશીર્વાદ આપવાના. એક દીકરાની જાનમાં હો જાનૈયા હોય ને 25 જાનડી હોય, હવા હો માણા ગયો હોય અને એને હાથગણું કરાવવા માટે જાય ને ત્યારે બાપુ મારા નાથ સંતોને મંતવ્ય છે કે આશીર્વાદ કેવા આપવાના કે હે મારા નાથ, હે ઈશ્વર, તું અમને આની જાનમાં લઈ આવ્યો, પણ આની જો ઉંમર કદાચ ટૂંકી હોય ને તો આ હો જાનૈયા ને 25 જાનડીઓની 3-3 મહિનાની 2-2 મહિનાની અમારી ઉંમર લઈને આની ઉંમર મોટી કરી દેજે. આની જાનમાં ભલે લઈ આવ્યો પણ આની કાણે નો મને લઈ આવતો. આશીર્વાદ આ આપવાના છે. આ તો ખાવાનું ચીન પાસે પછી ખાય હારા પાડું મરી જાય એટલું ખાય ને પછી પાછા મારા દીકરા વાતું કરે, દાળમાં આમ હતું ને શાકમાં આમ હતું ને પંઠો આમ હતો ને પાગરણ સારું નહોતું ને ખાવાનું સારું નહોતું, તારા જોડા તો જો ડેડકા રાત રે એવા થીગડા દીધા, રહ્યો રહ્યો બણગા મારે. અરે કાંઈ છે નહીં ભલામણા, હિલોળા કરો ને મજા કરો ને, તમારું ને મારું માના ઉદરમાં સર્જન થાય ને જન્મ થયા પહેલા બધું માં તૈયારી કરી રાખે. ઘોડિયા ને ખોયા ને ગોદડા ને જે કાંઈ જરૂર પડે ને બધું માં બધી વ્યવસ્થા કરીને જ બેઠી હોય.
અને જે દી આ દુનિયા છોડીને જાવ ને તે દી બધું તૈયાર જ હોય, લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, ગોઠવનારા હોય, દિવાળી મૂકનારા હોય, ઘોંકા મારનારા હોય. હવે પહેલી ને છેલ્લી બે તૈયારી છતાં એટલી તૈયારી નહીં કરી રાખી હોય. પણ મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું જ કરે છે. આ વાડી મેં લીધી ને ટ્રેક્ટર મેં લીધું ને ફલાણું મેં લીધું, જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે. અરે મારા રામ, કાંઈ હળવા ફૂલ થઈ જવાની જરૂર છે, કાંઈ કરવાની નથી. બાકી છે ને કીડીને કણને હાથીને મણ બાપુ હજાર હાથ વાળો બધાને દીધા કરે છે. તમને ને મને તો છે ને ભગવાને આપવામાં બાકી નથી રાખી. આ આપણે આટલી ગરમી છે, માણા નકરી રાડ્યું જ પડે. બોલો, ગરમી મરી ગયા, ગરમી મરી ગયા, ઝૂંપડામાં રહે છે, કાળી મજૂરી કરે છે બાપુ, એને મકાન નથી, પંખો નથી, લાઇટ નથી, એસી નથી, ખાટલો નથી બાપુ, એના લુગડા વગરના છોકરા બાપુ, એને નહીં ગરમી લાગતી હોય. પણ આપણે છે ને આમ વધારે પડતા સગવડવાળા છે ને ઇન પર તાકી રહ્યા છીએ, ગરીબ છે ઇન પર આપણે જોતા જ નથી, આપણું દુઃખ હળવું થઈ જાય. એટલા માટે દાસી જીવન બાપુ, દાસી જીવનની વેદના છે આ વાણીમાં. અને એ ઈશ્વરને વાણીમાં કહે છે કે મારી વેદના કેટલી છે તને મળવાની. તો એને દાખલો આપ્યો કે એક દીકરી પોતાના બાપના ઘરે હોય અને જ્યાં સુધી દીકરીના લગ્ન ન કર્યા હોય ત્યાં સુધી એને પિયુના વેદનાની ખબર ન હોય, પિયુના વિયોગની એને ખબર ન હોય. પણ એ દીકરીના જ્યારે બાપ લગ્ન કરે અને દીકરી એક વખત એના હાહરામાં જી આવે અને ત્યાંથી બાપના ઘરે જે દી આંટો દેવા આવે અને એના ઘરના કીધું હોય કે 8 દી પછી આવતી રહેજે, અને 8 દી 9મો દી ઉગે ને ત્યાં એને જે પિયુને મળવાની વેદના હોય ને ભાઈ, એવી કે મને તારી વેદના છે. દાસી જીવણ બાબુ વાણીમાં કહે છે. શું કહે છે? આવી વિધિ હોય તે જાણે રે, એ પણ વિધિ શું જાણે પ્રીત નહીં. આવી વિધિ હોય તે જાણે રે, એ પણ વિધિ શું જાણે પ્રીત નહીં. કુંવારી એ શું જાણે પિયુનો ભાઈ એ વિયોગ રે. સાયાજીને કહેજો ને એ આટલી મારી વિનંતી રે. આ ભીમ ગુરુ ચરણે રે એ દાસી જીવન મોલિયા રે. આ ભીમ ગુરુ ચરણે રે એ દાસી જીવન મોલિયા રે. દેજો એ જી સંત ચરણે ભાઈ વાસ ભક્તિનો માર્ગ રે એ ફૂલગીરી પાંખડી રે. ને સુખે ને સ્વાદ મેરો ભાઈ હોય રે. ભક્તિનો માર્ગ રે એ ફૂલગીરી માખડી, ભક્તિનો માર્ગ રે એ ફૂલગીરી માખડી, એ માખડી.